તો હાલમાં જ શીતળા સાતમનો તહેવાર આવી રહ્યો છે, તો સાતમ ઉપર બધી બહેનો ઠંડા એકટાણા કરતી હોય છે. તો આજે આપણે બનાવીશું શીતળા સાતમ સ્પેશિયલ ઠંડી થાળી. આપણે એ વાનગી બનાવીશું કે જે ઠંડી હોવા છતાં પણ ખૂબ ટેસ્ટી લાગશે, જેમાં આપણે ફ્રૂટ રાયતું, ગ્રીન ચટણી, મેથીના થેપલા, કંટોલાનું શાક, મોહનથાળ અને ખાટાવડા સાથે સલાડ. આ થાળી ઠંડી હશે તો પણ ખાવાની ખૂબ મજા પડી જશે તેવી તૈયાર થાય છે. તો ચાલો જોશું રેસીપી, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. ખાટા વડા આપણે બાજરીના તૈયાર કરીશું. તો એક કપ બાજરીના લોટ સામે આપણે અડધો કપ ઘઉંનો લોટ લીધો છે. મસાલામાં સફેદ તલ, જીરું, લાલ મરચું, હળદર પાવડર, ધાણા જીરું, હિંગ, ચાટ મસાલો, ગરમ મસાલો, ખાંડ અને સ્વાદ અનુસાર નમક લીધું છે. બધી સામગ્રી એક એક ચમચી લીધી છે. થોડી ઝીણી સમારેલી કોથમરી એડ કરી દઈશું અને આ વડાની અંદર આપણે મેથી ઉમેરીશું, જે ઝીણી સમારી લેવાની છે. બાજરીના વડાની અંદર મેથીનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે, એટલે તમે થોડી બને તો વધુ ઉમેરજો. 2 ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. જો તમે લસણ ખાતા હોય તો અહીંયા લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો. અને અડધો કપ આપણે અહીંયા દહીં ઉમેરી દેવાનું છે અને મોણ માટે આપણે થોડું તેલ ઉમેરી દઈશું, 2 ચમચી જેટલું. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાનું છે. આ રીતે પહેલાં હાથેથી બધું મિક્સ કરી લેવાનું છે. જરૂર લાગે તો થોડું થોડું પાણી ઉમેરી દેવાનું, પણ જરૂર નહીં લાગે તો 1થી 2 ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું છે. આ વડાની અંદર મસાલા થોડા આગળ પડતા ઉમેરવાના છે, જેથી આપણા વડા એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય. તો વડાનો લોટ રેડી છે અને રેસ્ટ આપવાની પણ જરૂર નથી. તો હાથ ઉપર આપણે થોડું તેલ લગાવી દઈશું અને મીડિયમ સાઇઝના વડા તૈયાર કરી લેશું. તો લીંબુ સાઇઝથી થોડો ઓછો એવો આપણે લુઓ લઈ લેશું અને આ રીતે થેપલીનો શેપ આપી દઈશું. અને વડા ઉપર આપણે આ રીતે તલ લગાવીને થોડું હાથેથી પ્રેસ કરી દઈશું, જેથી તલ નીકળી ન જાય. વડા ઉપર તલ ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂરથી ઉમેરજો. તો સેમ આ જ રીતે આપણે બધા વડા બનાવીને તૈયાર કરી લેશું. આ વડા ઠંડા થયા પછી પણ ખૂબ ટેસ્ટી લાગે છે. એકલા તમે ચા સાથે પણ ખાઈ શકો છો. તો અહીંયા વડા તૈયાર છે. તો વડાને આપણે તળી લેશું. તો તેલ આપણે અહીંયા મીડિયમ જ ગરમ કરવાનું છે, વધુ પડતું ગરમ નથી કરવાનું. તો જેટલા કડાઈમાં સમાય તેટલા આપણે વડા ઉમેરી દેવાના છે. વડા ઉમેરીએ પછી આપણે તેને પલટાવવાની ઉતાવળ જરા પણ નથી કરવાની. 1 મિનિટ માટે આપણે તેને થવા દેવાનું છે. 1 મિનિટ પછી આ રીતે આપણે તેને ઝારાની મદદથી પલટાવી લેવાના છે. તો વડાની અંદર મેં મેથીનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે. જો તમને પસંદ ન હોય મેથી તો તમે અહીંયા કસૂરી મેથી પણ ઉમેરી શકો છો અથવા મેથી સ્કીપ પણ કરી શકો છો, પણ મેથીનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે એટલે આપણે અહીંયા થોડી મેથી વધુ ઉમેરેલી છે. તો આટલા વડા તળાતા 5 મિનિટ જેવો સમય લાગશે. તો આ રીતના ગોલ્ડન બ્રાઉન રંગના થાય વડા ત્યાં સુધી થવા દેવાના છે. તો વડા તળાઈને રેડી છે. તો તૈયાર છે સાતમ સ્પેશિયલ ખાટા વડા, જે ખૂબ ટેસ્ટી લાગે છે. હવે આપણે બનાવીશું કંટોલાનું શાક. તો કંટોલાનું શાક બનાવવા માટે આપણે અહીંયા 250 ગ્રામ કંટોલા લીધા છે. તેને સારી રીતે આપણે પહેલાં સાફ કરી લેવાના છે.
જો તમારે તેનો સ્કિનનો ભાગ હટાવવો હોય તો તમે હટાવી પણ શકો છો અને આમનામ પણ તમે તેને કટ કરી શકો છો. તો કંટોલાને આ રીતે આપણે રાઉન્ડ શેપમાં કટ કરી લેવાના છે. કંટોલા ફક્ત ચોમાસાની સિઝનમાં મળતા હોય છે, તો ચોમાસામાં તો કંટોલા બધાએ ખાવા જ જોઈએ, જે આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે અને ઠંડી થાળીમાં તો આ બેસ્ટ ઓપ્શન છે. તમે એકવાર તો આ કંટોલાનું શાક જરૂરથી ટ્રાય કરજો ઠંડા એકટાણામાં. તો અહીં આપણે કંટોલાની પાતળી સ્લાઇસ તૈયાર છે. તો વઘાર કરીશું. તો શાકના વઘાર માટે આપણે 3 મોટી ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં સફેદ તલ ઉમેરી દઈશું અને 2 ચમચી આપણે અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. અહીંયા આપણે ઠંડા એકટાણા માટે આ થાળી તૈયાર કરી રહ્યા છીએ એટલે આપણે લસણનો ઉપયોગ નથી કરેલો, પણ તમને પસંદ હોય તો તમે લસણ ઉમેરી શકો છો. હવે કંટોલા ઉમેરી દઈશું અને તેને તેલમાં સારી રીતે સાતડી લેવાના છે. જ્યારે આપણે કંટોલા બજારમાંથી લઈ આવીએ ત્યારે તેને સારી રીતે પહેલાં વોશ કરી લેવાના છે. તેના ઉપર કોઈ માટી કે કચરો લાગેલો હોય તે નીકળી જાય પછી જ આપણે તેને કટ કરવાના છે. કંટોલા કટ કરી લઈ પછી આપણે તેને ધોવાના નથી, ડાયરેક્ટ વઘાર જ કરી દેવાનો છે. ઢાંકણ લગાવીને સરસ એવા કંટોલાને આપણે થવા દેવાના છે. કંટોલાની અંદર કોઈ મોટું બીજ હોય તો આપણે તેને હટાવી દેવાનું છે, અથવા કોઈ કંટેલું પાકેલું હોય તો પણ આપણે તેને હટાવી દેવાના. આ શાકમાં આપણે પાણીનો યુઝ જરા પણ નથી કરવાનો, તેને સરસ તેલમાં સાતડવાનું છે, કારણ કે શીતળા સાતમના દિવસે આપણે આ ઠંડુ ભોજન લેવાનું છે, જે આપણે છઠને દિવસે બનાવતા હોઈએ છીએ. એટલા માટે આપણે આ શાક બગડી ન જાય તેના માટે પાણીનો યુઝ નથી કરેલો. તો ઢાંકણ ખોલીને વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા પણ જવાનું છે, જેથી શાક આપણું પેનમાં ચીપકી ન જાય, કારણ કે આપણે તેલનો જ યુઝ કરેલો છે, પાણી ઉમેરવાનું નથી એટલા માટે. તો 7 મિનિટ જેવા આપણે કંટોલાને સાતડી લીધા છે, પછી ચેક કરી લેવાના આ રીતે. જો આસાનીથી પ્રેસ થઈ જતા હોય તો કંટોલા સરસ સતડાઈ ગયા છે. તો હવે તેમાં આપણે મસાલા કરીશું. તો પાવડર મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી આપણે અહીંયા આમચૂર પાવડર ઉમેરી દેવાનો છે. ખટાશ માટે આપણે અહીંયા આમચૂર પાવડરનો યુઝ કરેલો છે. જો તમે લીંબુ ઉમેરવા માંગતા હોય તો શાક તૈયાર થઈ જાય અને થોડું ઠંડુ થાય પછી જ તમારે લીંબુ ઉમેરવાનું છે. જો પહેલાં લીંબુ ઉમેરી દેશો તો શાકમાં થોડો એવો કડવો ટેસ્ટ આવી જશે એટલા માટે. હવે સ્વાદ અનુસાર આપણે નમક ઉમેરી દેશું અને બધા મસાલાને સરસ એવા સાતડી લેવાના છે મીડિયમ ફ્લેમ ઉપર. ફરી કંટોલાને આપણે 2થી 3 મિનિટ મસાલા સાથે સારી રીતે સાતડી લેશું. તો અહીંયા આપણું કંટોલાનું શાક તૈયાર છે. આ શાકની અંદર આપણે પાણી ઉમેરેલું નથી એટલે શાક આપણું બીજે દિવસે પણ સારું રહેશે, ખરાબ નહીં થાય. તો શાક તૈયાર છે. તો શાકને લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. તો કંટોલાનું શાક ઠંડુ થયા પછી પણ ખૂબ ટેસ્ટી લાગે છે, એટલે તમે જરૂરથી બનાવજો. તમને પસંદ હોય તો અહીંયા તમે કાજુ પણ ઉમેરી શકો છો. આ શાક તમે રસાવાળું પણ બનાવી શકો છો. આપણે અહીંયા ડ્રાય શાક રાખેલું છે. તો હવે બનાવીશું આપણે થેપલા.
જે બધા ગુજરાતીઓના ફેવરેટ હોય છે. તો અહીં આપણે 2 કપ ઘઉંનો લોટ લીધો છે, તેમાં સ્વાદ અનુસાર નમક, 1 ચમચી આખું જીરું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી સફેદ તલ, સાથે 2 ચમચી આપણે અહીંયા આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને ઝીણી સમારેલી મેથી અને કોથમરી ઉમેરી દેવાની, સાથે 2થી 3 ચમચી જેટલું મોણ ઉમેરી દેવાનું. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાની છે. મેથીના થેપલા છે એટલે મેથી તો આપણે ભરપૂર ઉમેરવાની છે, જેથી ખૂબ સરસ ટેસ્ટ આવે. જો તમારી પાસે લીલી મેથી નથી તો તમે કસૂરી મેથીથી પણ આ થેપલા તૈયાર કરી શકો છો. તો હવે બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે પરોઠાનો જેવો લોટ હોય તેવો લોટ તૈયાર કરી લેવાનો છે. લોટ સરસ ભેગો થઈ જાય પછી તેમાં આપણે થોડું એવું તેલ ઉમેરીને લોટને સરસ કૂણવી લેવાનો છે. તો આ રીતનો આપણે લોટ બાંધીને તૈયાર કરેલો છે, ના વધુ કઠણ કે ના વધુ ઢીલો. આ રીતે બનેલા થેપલા તમે એકવાર બનાવીને એક વીક સુધી પણ ખાઈ શકો છો, જરા પણ ખરાબ નથી થતા. આ રીતે બનેલા થેપલા એકદમ રૂ જેવા પોચા થાય છે, જેને તમે સફરમાં સાથે પણ લઈ જઈ શકો છો. જે ઠંડા હોવા છતાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. તેની અંદર આપણે થોડા મસાલા આગળ પડતા જ ઉમેરવાના છે, જેથી થેપલા એકદમ ટેસ્ટી લાગે. હવે 10થી 15 મિનિટ માટે આપણે તેને રેસ્ટ આપી દઈશું. તો 10થી 15 મિનિટ પછી આપણે તેમાંથી થેપલા તૈયાર કરી લેશું. તો અહીંયા આપણે નાના થેપલા રાખી રહ્યા છીએ, બહુ મોટા નથી બનાવવાના. જો તમને મોટા પસંદ હોય તો તમે તે પણ બનાવી શકો છો. તો અહીંયા આપણે નાના લીંબુ સાઇઝના લુવા તૈયાર કરી લેશું અને આ રીતે આપણે એક ગોળ લુવો લઈ લેશું, તેમાં આપણે થોડો કોરો લોટ છાંટી દેશું અને આ રીતે આપણે થેપલા વણી લેવાના છે. આ થેપલા આપણે થોડા પાતળા જ રાખવાના છે. તમને જાડા થેપલા પસંદ હોય તો તમે જાડા થેપલા પણ તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણા થેપલું વણાઈને તૈયાર છે. તમે જોઈ શકો છો આટલી થિકનેસ રાખેલી છે. થેપલા તો પાતળા જ વધુ ટેસ્ટી લાગે છે, એટલે આપણે અહીંયા પાતળા થેપલા જ બનાવી રહ્યા છીએ. તો સેમ આ જ પ્રોસેસથી આપણે બીજા થેપલા પણ બનાવીને તૈયાર કરી લેશું. સાથે આપણે તેને શેકતા પણ જવાના છે. તો થેપલા શેકવા માટે આપણે અહીંયા લોઢીને ગરમ થવા માટે રાખી દીધેલી. લોઢી ગરમ થાય એટલે તેની અંદર આપણે થેપલા ઉમેરી દેશું. 10થી 12 સેકન્ડ સુધી આપણે તેને થવા દેશું, પછી તરત જ સાઈડ ચેન્જ કરી દેશું અને ઉપરથી આપણે થોડું એવું તેલ ઉમેરી દઈશું. તેલ વધુ પડતું નથી લગાવવાનું, થોડું એવું જ ઉમેરવાનું છે. પછી તરત આપણે પલટાવી દેવાનું છે. થેપલાને આપણે વધુ ક્રિસ્પી નથી કરવાના, આ જ રીતે તેને પલટાતા જઈને સરસ એવા શેકી લેવાના છે. તો તૈયાર છે મેથીના થેપલા. તો આ જ પ્રોસેસથી આપણે બીજા થેપલા પણ શેકી લેશું. આટલા થેપલા શેકાતા 2થી 3 મિનિટ જેવો સમય લાગશે. તો અહીંયા આપણે બીજા થેપલા તૈયાર કરી લેશું. ત્યાં સુધીમાં આપણે ફ્રૂટ રાયતું તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણે દહીં લીધું છે, તેમાં સ્વાદ અનુસાર નમક અને થોડી ખાંડ ઉમેરી દઈશું. અહીંયા આખી ખાંડ છે, તમે પાવડર ખાંડ પણ ઉમેરી શકો છો. હવે સરસ એવું દહીંને ફેટીને એકદમ સ્મૂથ કરી લેવાનું છે. તો આપણે ફ્રૂટ રાયતું તૈયાર કરી રહ્યા છીએ. તમને ફ્રૂટ ન પસંદ હોય તો તમે વેજીટેબલ રાયતું પણ તૈયાર કરી શકો છો.
આ રીતે દહીંને ફેટવાથી દહીં આપણું ખૂબ જ સરસ ક્રીમી તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. તો હવે તેની અંદર આપણે આ રીતે ઝીણું સમારેલું એપલ એડ કરી દઈશું અને સાથે દાડમના દાણા એડ કરી દઈશું અને સરસ મિક્સ કરી લેશું. તો સિમ્પલ જ છે ફ્રૂટ રાયતું, આપણે જરા પણ એમાં કોઈ જાતના અલગ મસાલા ઉમેરેલા નથી. આ રાયતું ખાવાની તો ખૂબ જ મજા આવે છે. આ રાયતાની અંદર જો તમને ખાંડ પસંદ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. ખાંડ આપણે ફક્ત દહીંના ટેસ્ટને બેલેન્સ કરવા માટે જ ઉમેરેલી છે. તો ફ્રૂટ રાયતાને ઉપરથી દાડમના દાણાથી ગાર્નિશ કરી લેશું અને થોડો એવો ચાટ મસાલો ઉપર થોડો સ્પ્રિંકલ કરી દેશું, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. તો સાતમના ઠંડા એકટાણા માટેની થાળી તૈયાર છે. તો હવે આપણે થાળીને સર્વ કરી લેશું. તો સૌથી પહેલાં આપણે ગ્રીન ચટણી એડ કરીશું, જે આપણે કોથમીર ફુદીનાની તૈયાર કરેલી છે. પછી ફ્રૂટ રાયતું, કંટોલાનું ડ્રાય શાક, સેલેડમાં આપણે કાકડી ટમેટાં લીધા છે, ફરસાણમાં ટેસ્ટી એવા ખાટાવડા અને મેથીના થેપલા અને સ્વીટમાં મોહનથાળ, જેની રેસીપી આપણે ચેનલ ઉપર અપલોડ કરેલી જ છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. મોહનથાળ તો બધા ગુજરાતીઓના ફેવરિટ હોય છે. તો તૈયાર છે આપણી સાતમ સ્પેશિયલ ઠંડી થાળી. મોહનથાળના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તમે ત્યાં જઈને જરૂરથી વિઝિટ કરજો. આ થાળી ઠંડી હોવા છતાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. તો તમે આ રીતે સાતમ ઉપર જરૂરથી ઠંડી થાળી ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે. વળી આ થાળી બનાવવામાં પણ કોઈ જાતની ઝંઝટ નથી, એકદમ સિમ્પલ જ છે. જે પહેલી વાર બનાવતા હશે તેનાથી પણ એકદમ પરફેક્ટ બનશે અને બધાને ખૂબ પસંદ આવશે. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.